આ biochar છે. biochar એટલે કોલસા કરતાં એક સ્ટેપ વધારે સારો કાર્બન આને આપણે કહી શકીએ. ઓક્સિજનની ગેરહાજરીની અંદર જ્યારે 600 ડિગ્રીથી વધારે આને ગરમ કરીએ ત્યારે biochar તૈયાર થતો હોય. બાયોચારની વિશેષતા એ છે કે આપણે બધાની પાસે કોમન સેન્સ છે કે કોઈ પણ વનસ્પતિ, આ વનસ્પતિ છે તો એ મૂળ દ્વારા જે પાણી અને પોષક તત્વો લે છે અને પાંદડા સુધી પહોંચાડે છે, એવી જ રીતે પાંદડાઓ જે પણ ગ્લુકોઝ અને તૈયાર કરે છે તે મૂળિયા સુધી લઈ જાય અને આ નીચેથી ઉપર અને ઉપરથી નીચે લઈ જવા માટેની જે નળીઓ છે ને, એ નળીઓ બાયોચારની અંદર પરફેક્ટલી ખુલ્લી થઈ જાય. એ એટલી બધી સૂક્ષ્મ છે કે તમને આમાં દેખાય નહીં એમ તો, પણ તમે જો એને માઇક્રોસ્કોપ પર જોશો ને તો તમને ક્લિયર કટ એ ભૂંગળીઓ દેખાવે. biochar સ્વભાવે નેગેટિવ છે, તો એટલે આપણે એને જમીનમાં ઉમેરતા પહેલાં અથવા જે જમીનમાં મિક્સ કરતા પહેલાં એને ચાર્જ કરવાની જરૂર છે અને અત્યારે આપણે એ ચાર્જિંગની પ્રોસેસ કરી રહ્યા છીએ. ચાર્જિંગની પ્રોસેસનો અર્થ શું થયો કે બાયોચારને તમે કોઈ પણ સારી જાતના કમ્પોસ્ટ કે બાયોગેસની સ્લરી તો કે પછી અમૃત જળ કે જીવામૃત, આનાથી તમે એને ટ્રીટ કરો અને એને 15 દિવસ સુધી રવા દો અને ત્યાર પછી તમે ખેતરની અંદર એને બ્રોડકાસ્ટ કરો. આ કરવા પાછળનું કારણ શું તે પણ તમને હું જણાવી દઉં. biochar સ્વભાવે નેગેટિવ એટલે કે ઋણ ભાર ધરાવે, એટલે જો કાચો ને કાચો biochar, એટલે કે આવો ને આવો biochar જો હું ખેતરની અંદર નાખી દઉં તો ખેતરમાં જેટલા પણ તત્વો જે પોઝિટિવ ચાર્જ ધરાવનારા છે હું એ બધાને ખેંચી લેશે અને એ જ્યારે ખેંચી લેશે એટલે કે મેગ્નેટ જેવું કામ કરશે, તત્વોને પોતાની પાસે ખેંચી રાખવાનું. તો એ ના થાય, કારણ કે જો નાખતાની સાથે જ બધા તત્વોને ખેંચી લેશે ને તો પ્લાન્ટને તત્વો મળતા ઓછા થશે અને પ્લાન્ટ ઉપર એક પ્રકારનો સ્ટ્રેસ આવે. આપણે એ સ્ટ્રેસ નથી લાવવો, તો એટલે આપણે અહીંયા આગળ ચાર્જ કરી રહ્યા. બીજું, આ ભૂંગળીઓની અંદર આપણે જે માઇક્રો ઓર્ગેનિઝમ્સ કહીએ છીએ અને જે સારી જાતની ફૂગ છે તો એને રહેવાનું ઘર બનાવી આપીએ. એટલે બાયોચારના ચાર્જિંગથી આપણે બે કામ કરીએ. આપણી સ્લરી કે આપણા જીવામૃતમાં કે આપણા બીજા કોઈ પણ કમ્પોસ્ટના જે પણ સૂક્ષ્મ જીવાણુઓ છે એને રહેવા માટે biochar સાથે જ આપણે એને ખેતરમાં લઈ જઈએ, એને ઘર પણ આપીએ છીએ અને ખેતરમાં લઈ જઈએ. હવે બાયોચારને ચાર્જ કેવી રીતે કરવો એની પદ્ધતિ હું તમને સમજાવું.
આ સ્લરીમાંથી છૂટું પાડેલું સોલિડ્સ છે અને કમ્પોઝ થઈ ગયેલું. આને અને બાયોચારને આપણે મિક્સ કરીએ છીએ. એટલે જેમની પાસે સ્લરી ના હોય અને જેમની પાસે સારું કમ્પોસ્ટ હોય અથવા તો એ લોકો વર્મી કમ્પોસ્ટ વાપરતા હોય, તો જીવામૃત વાપરતા, ઘન જીવામૃત વાપરતા હોય, તો એ બધા સાથે biochar મિક્સ કરે. એનું હવે તમને આ એ બતાવી રહ્યા.